આજરોજ પાટણ જિલ્લાના શંખેશ્વર ખાતે સમસ્ત શંખેશ્વર ગામ તથા શંખેશ્વર નવનિર્માણ ગ્રુપ આયોજિત આનંદ બજાર નવરાત્રિ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સૌ શંખેશ્વરના ગ્રામજનોએ ઉદારાથી દાન આપ્યું હતું, જે નવરાત્રિ મહોત્સવ 2025 દરમિયાન ખર્ચ કરતા 2,50,000 વધ્યા હતા. તે પેટે 50,000 શંખેશ્વર પશુ આશ્રય કેન્દ્ર એટલે કે ગૌશાળામાં ગાય માતાઓ માટે ઘાસચારો આપવામાં આવ્યો અને શંખેશ્વર ગામના યુવાનો દ્વારા શંખેશ્વરનું નવનિર્માણ સંદર્ભે ગાય માતાઓ માટે ઘાસચારો નાખી નવી પહેલ કરી. સમસ્ત ગ્રામજનોને ઉમદા કાર્ય કરવા સરાહનીય સેવાકીય પ્રવૃત્તિઓ કરવા માટેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. Dilipsinh Jadeja, HBN TV news, Patan.
સૌ શંખેશ્વર ગ્રામજનોને જય શંખેશ્વર, જય ભારત, જય જગત. મિત્રો, સમસ્ત શંખેશ્વર ગામ તથા શંખેશ્વર નવનિર્માણ ગ્રુપ આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025માં જે પૈસાનો વધારો થયો હતો, એમાંથી 50,000 રૂપિયા આપણે ગાયોના ચારા માટે અલગ રાખ્યા હતા. એ નિમિત્તે આજે લાભ પાંચમના શુભ દિવસે ગાય માતાઓના ચારા માટેનું કાર્ય ગ્રુપના મિત્રો દ્વારા અત્યારે જુઓ, તમે જોઈ શકો છો કે ટ્રેક્ટરમાં ચાર ભરવાનું ચાલુ છે. બીજા બે ટ્રેક્ટર રવાના થઈ ગયા છે. એક ટ્રેક્ટર ચાર ભરી ગયું છે, બીજા બે ટ્રેક્ટર આવે છે, એટલે ટોટલ પાંચ એક ટ્રેક્ટર થાય છે. 3500 પૂરા આજુબાજુ થાય છે. એટલે આ ચારો પશુ આશ્રય કેન્દ્રમાં મિત્રો દ્વારા નાખી દીધી છીએ અને આપ કામગીરી જોઈ શકો છો સર્વે મિત્રોની. જો.